વડોદરા કલેક્ટર ડો.અનિલ ધામેલિયાએ સ્પેશિયલ રેવન્યુ કોર્ટ 2025 બનાવી પડતર રહેલા RTS કેસોનો નિકાલ કરવા ઝુંબેશ હાથ ધરી છે. જેમાં માર્ચ અને એપ્રિલમાં ચાર તબક્કામાં યોજાનારી સ્પેશિયલ રેવન્યુ કોર્ટમાં 1528 કેસોનો ઉકેલ લાવવામાં આવશે. પક્ષકારોને આ સ્પેશિયલ રેવન્યુ કોર્ટની સુનાવણી અંગે રજિસ્ટર એડી તથા મેસેજથી જાણ કરવામાં આવશે અને છતાં કોઈ પક્ષકારને પત્ર ન મળે તો જે તે સમય અને સ્થળે હાજર રહેવાનું થશે. સ્પેશિયલ રેવન્યુ કોર્ટ અંગે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નિર્ધારિત કરાયેલા કાર્યક્રમમાં 21 અને 28 માર્ચ, 4 અને 11 એપ્રિલ આમ ચાર તબક્કામાં નવી કલેક્ટર કચેરીમાં કોર્ટ યોજવામાં આવશે. વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલનું પરેડ દરમિયાન હાર્ટ એટેકથી મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવતા પોલીસ બેડામાં શોકની લાગણી છવાઈ ગઈ છે. જેમાં વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ પરમાર નાઇટ શિફ્ટમાં નોકરી કરીને ગોમતીપુર પીટી પરેડમાં રનિંગ માટે ગયા હતા, ત્યારે રનિંગ દરમિયાન તેઓને હાર્ટ એટેક આવતા ઢળી પડ્યા હતા, જે બાદ તેઓનું મોત નીપજ્યું હતું. ઓગણજની ફૂડ ફોરેસ્ટ હોટલના ગાર્ડનમાં આવેલી ઓરડીમાં જુગાર રમી રહેલા આઠ વેપારી મિત્રની સોલા પોલીસે ધરપકડ કરી હતી. અહીં ઓરડીમાં ભેગા થયેલા માણસો જુગાર રમી રહ્યા હોવાની બાતમી મળતા પોલીસે અહીં દરોડો પાડ્યો હતો, ત્યારે પોલીસે અહીંથી જુગાર રમતા આઠ આરોપીઓને ઝડપી લઈ તેમની પાસેથી 3 લાખ રોકડા, 4.15 લાખની કિંમતના 11 ફોન અને 28 લાખની કિંમતની ત્રણ કાર મળીને કુલ 35.27 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.